કાળ મોઢો આગળ મર્યો હોય.
હવે જો એક પગ વધારે છે ને તો એકી પાઇપે ભોડું ફોડી નાખશું. આ
ઓહો, આ તો ઉપરથી કોમ કરાવું છે, ઉપરથી પાઇપ પણ ભોડે જોડી પાછા. ના ના, ભોડે છે પાઇપ આપણા ભોડે જોડી.
તમને ખબર હશે ને, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી તો ભાલી જશે તમે મારી, કે હું કેવો છું, ખતરનાક છે વિલન.
ઉવે.
ઓવે ઓવે, પેલી પેલી W W seven W W seven.
હવે તમે છે ને ઓથી પાછા વળી જાઓ તો ઠીક વાત છે, નકર પછી હું તમને ઓથી જવાની જ તાકાત નથી ભાઈ પટાવાની.
આ તો તાકાત છે અમારા મોય.
મારું નામ લાલજી છે, તમારે આબુ છે કે નહીં?
હમણાં થાપુ મારી મારી લાલ કરી નાખ્યું હું.
એ એ એ એ રઘુ, એટલે હેડ હેડ, પેલા એનો ડોહો આવતો હશે હમણાં, એને કી હેડ. એના ડોહાને ક્યાં ઉપર
શું કરું મારે હોયનું, મારે મને કોક કરીને કોમ કરાવવું પડશે. મારા હાથ છે ને હવે ખાજુ આવી છે, થાપુ ખાઈ જાય એવું લાગે છે મને લાગે. અરે
અલે હેડો કે લે.
એ કાકા, ચારસો ચારસો રૂપિયા મજૂરી થાય.
હા,
હવે શોખીન શર્ટ વાત છે.
ચારસો રૂપિયા આટલું બધું થતું છે, સાતસો રૂપિયા થાય.
તો સાતસો રૂપિયા.
ચારસો બોલી
સાતસો.
સાતસો.
કરીએ
હા
હા હા. એ સતુભા, વાત કો વાત કો.
હા,
લાલજી.
આ તો ભોડા ને ભોડા લાય હોય તો.
તો કોક હશે મહેમાન, હશે મહેમાન. કેમ ભરવાનું બધા?
કઈ ના,
અમે તો હોય ના છો, તમે ક્યાં ના છો?
તમે તો
એ આ વાત મત કરો, હાલો કાઢવા હાલો. હા હા, કાઢો હાલો.
ગાડા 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 છસો રૂપિયા, છસો રૂપિયા.
આવા અમુક મારો સતુભા ફોન પકડજો, મારો જોર બતાડું તમને. આ બધાને ભમાવે ને ભમાઈ નાખો. હા જોયા.
મને શું તમે કાઢો હાલો મજૂર.
કાકા, આ કોણ અચ્છા લાયો હોય?
હા, બે મજૂર મળ્યા ગમે છે. તું કહેતો હતો ને કે હું નથી કાઢી કહેતો, ડોકા લઈને આવ્યો હું બે.
એ કાકા, એ કાકા, યે તારી.
કાકા, આ વણ ભોડા લાવવાની છે, કેમ લાવ્યા છો તમે?
હા, એ તો મને ઘાટી ભાઈ મને ખાલી મને.
અલ્યા હું બે મજૂરી લઈને આવ્યો છું.
એ એ એ એ એ
એટલે અમને મજૂર છે કીધા.
અરે હું નહીં બોલ્યો. અરે લાલજી, આ મને મારી આ બોલ્યા.
એ બાસી ના તો બાસી ના તો મહેમાન બાસી બનતો.
ઓય ઝઘડો મત, ઝઘડો મત.
હેડ ઘરી હેડ.
ઉભા રે, લે ઉભા રે,
એ
એ મહેમાન,
ઉભા રે. તમે મજૂરી કરવા કરો, હેડ હેડ.
હા
અલ્યા લગજી, એ એ રઘુ, નહીં આબુ કે?
પણ
આ ભાઈ તાર ભાઈને પકડી જાશો, આબુ કે નહીં? આય પાછા તમને ઓમાં આવે એક વાત કહું.
અલ્યા અમન
ના ના, તમે ઓમાં એન છેડા ના. તમે યાર મારા જૂના મિત્ર છો. એનું પેલું ભાલ્યું છે વગર માથામાં મોનું છે.
અરે મિત્ર તો મિત્ર રહ્યા, પણ અમે કોઈ દાડો મજૂરી નથી કરતા. ઓ મજૂરી કરવા નથી આવ્યા, અમને ખાલી ભણવા આવ્યા હતા કોઈ.
પણ મારી વાત સાંભળો, મજૂરી નહીં કરવી પણ મને ઈજા હે ગમતા જ નથી. કેવું છે એનું માથું બાજુ ખાલી થાય?
અમે કેવા માણસ છે ખબર છે? ઘેર બેઠા બેઠા ખાવા વાળા છે.
હે, ઘરે બેઠા બેઠા ખાવા તો કોઈ અમે કોઈ કટકા માં ખાવા વાળા છે?
ઓવે તો
શી વાત કરી છે આ તો ધોણી.
એ લાલજી, શું વાત કરે છે ઓમાય?
શું છે કાકા?
આ ડોકાને કઢાવવાને તારે આ આવાજ બે જણા લાયા છે ચારસો ચારસો રૂપિયા આલી એને પગ જશે હાલી
આ પણ હું આ બે જણ લાવ્યો ને.
એ
પછી
એ સસ્તો સસ્તો રૂપિયા
ચારસો ચારસો ને સાતસો સાતસો
ચારસો બોલ
સસ્તો
સાતસો કાકા, સાતસો
ચારસો
ફરી મત જો.
એટલે તમે કેટલા કીધા?
સાતસો.
અમન તો હજાર રૂપિયા, અમન તો હજાર રૂપિયા રાખ્યા હતા બે
ચારસો.
હા
હજાર હજાર.
એવું છે એમ?
એ આપણે જા બદલે કોઈ હળગાવ હજાર કે પંદરસો કાન એવું થાય.
હા, ઓવે, એટલે તો હજાર કીધા.
એ કાકા, આ તો ખોટું કીધું હજાર, હું તો બોલ્યો નથી.
હા, તું બોલ્યો આવજે, તું બોલ્યો આવજે,
હજાર રૂપિયા અમને
હજાર રૂપિયા.
તને
હજાર રૂપિયા
અમને હજાર આલો, અમે હજાર લે.
જોર આવે એટલે પસંદ રાખો, અમને વાત કરવા દો કે તું બોલ્યો હશે.
એ કાકા, હું તો ખાલી ઇન છે ને ખાલી કીધું મારા કાકો પૈસા તમારે જેટલા જોતા હશે એટલા આજે ખાલી એટલું કીધું છે.
હા,
હું તો કોઈ બોલ્યો નહીં પૈસાનું.
પણ ચારસો ચારસો રૂપિયા લાયા, હવે છસો છસો રૂપિયા બીજે જસ્ટ લઈને હાલવા.
તો
મારે મારે નહીં જોતા, મારે તો આ બે લઈને આવ્યો, મારે કાઢી રહ્યા. તારે જવું છે તો રહી છે.
કાકા એવું થોડું હોય, મારા કપડા લેવાના છે.
ખાવા માટે જ મારે ઘેર.
તો
હા, તમે કાઢો હાલો, તમે આવો હેડો.
ના ના,
વાત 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 કો ભાઈ
હા, હોજ ના આવો.
પૈસા તમે તો જીધા ગણ તો છોડવાના જ નહીં.
વાત. એ આપણે છે આપણે હે ને આવું ને મજૂરી આપણે તો કદી કરી, પણ હળગાવાની ખૂબ મજા આવે પાછી.
હા, ઓ અરે હળગા
પાછા એ હારું કર્યું આપણે તો હગાવા થોડે.
હળગા છે તો.
એ એ રઘુ, એ રઘજી, હવે તમે છો ને
પેલો પકડ પકડ.
હા,
તમે જે વાટી આવ્યા હતા ને એ વાટી જતા રહો.
એવું છે.
ઓય તમારે નહીં લેવું.
હા,
આ રેડો.
હા
ચાલ. હા
આ
હા, ઉભા મત રહેજો. હા,
હા હા.
યા
જેઢે ના જો, જેઢે
યા
એ મહેમાન, અમા અમા પણ મહેમાન ના માર કોમ છે.
મેલવા આવ, મેલવા આવ. ના ના, હું મેલવા આવ.
ના ના ના, જાતા રહો. ના ના, યારો મહેમાન યારો.
એ મે તમે તમે કોમ કરો આપણે.
અલા, મહેમાન નું કોમ છે ભેર.
લે સર.
કોમ છે.
હવે ના પંદરસો રૂપિયા કે પંદરસો બોલાવો મહેમાન.
મહેમાન ને બોલા. એ મહેમાન,
એ ના,
હા
એ પણ અમાર મહેમાન નું કોમ છે લાલજી.
હું મેલવા આવું, મેલવા.
મહેમાન નું કોમ છે,
અરે હું મેલવા આવું. એ મહેમાન નહીં.
બોલા બોલા, મહેમાનની વાત કરવા દે મને.
મહેમાન નું કોમ છે.
આ મને ખબર હે પીછા કોક હળગાવે છે. આ રઘુડો ને લગજી કોઈ ઓછા નથી અને ઓછા લાકડે વળે એવા નથી, મને ખબર છે. આ મજૂરી મારા કાકો લઈને આવે સો ટકા બગાડ છે, મને ખબર છે.
શું કહેતા હતા?
એટલે એવું છે કે તમે આઈ ગયા
હા
હા
પંદરસો રૂપિયા કર્યા અમારા તો પેલા પંદરસો કે તમે એને સસ્તામાં કીધું કે એટલે તમને રાજા પર અને મને ગાડી વેચ્યા.
હા,
એટલે વાત તો હંભળો, વાત તો હંભળો. પંદરસો તો કીધા દાડાના, એ ખાલી અડધો અડધો ટકના. ઓવે, મારી વાત હોભળો પેલી.
એ કાકા,
કાકા કાકો શું મરતો?
એક મહેમાન કોલર થી પકડો પછી.
હા, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ.
હા,
પછી ત્રણ ટક ખાવાના દાડે,
ત્રણ ટક
પછી ઠેસર પર પાંચસો અલગ, દાડે પચીસો પડી અમારે.
આટલા બધા પૈસા?
અને તમને કેટલામાં કીધું?
ચારસો રૂપિયા.
તો કૂટો.
હેડા
એ કાકા, આવું તો ના સારા કરીએ હોય તો ઓ વાત કરો હો.
વાત આપણો કાકા, વાત આપણો પેલી.
કાકા, પેલા એમ કે છે કે ઠેસર ઉપર ચડવાના અલગ પૈસા, પછી ત્રણ ટાઈમ ખાવાનું અને પંદરસો રૂપિયા અલગ.
હા હા ભાઈ, મારે રાયડો કાઢવા હોય નથી તો પંદરસો રૂપિયા હાલવા હોય ને તમારે ખાલી આ ડોકા કાઢવા બોલાયા છે તો રાયડો કાઢવાની બોલી છે.
હા
આપણે વાત છે.
અલ્યા હવે પેમરાજ કાકા, આ તમે શું કહીને લાયા હે?
હા, આપણે ખાલી ડોકા કાઢવા નહીં.
હવે સતુભા તમે બહાર ગોમથી આવ્યા છો બરાબર? હવે તમે પેલા ગોમથી આવ્યા છો, પણ હું હવે શું કહું તમને, હવે તમને ખાવા ખબર મિલશે, મજૂરી નહીં કરાવે, અમારા કને એટલા પૈસા નથી.
ચેજી લાવ્યું છે લે આવું.
ના, ચારસો રૂપિયા લીધા કે નહીં છોડો અમે.
મારે ભત્રીજો આય. તમે
આમાં તો ખાલી કટકા મેન્ટ્રી લે ને એના ચારસો રૂપિયા એમને.
અમારી મજૂરી અમે પાડતા નહીં.
તમે ડોકા કાઢો, ચારસો હાથ દોડો.
એ ચારસો રૂપિયા એન્ટ્રી હોય, ફી લેવી પડે પેલા મારા કટકામ ખબર છે? આયા મજૂરી લેવા ચારસો રૂપિયા
કોઈ લેવું પડે
હા શું બોલ્યા?
ફી ફી ઓય એન્ટર થવાની ફી છે.
તો કામ કરવા આયા તો અમે ફરવા નહીં આવ્યા તમારા કટકામ.
માથું પાડે મને કોક કોક થાય છે.
એ કેટલા ફી? શેની ફી? શેની ફી?
મને છે ને આ વગર ભોળાવાળો માણસ મને ખાઈ જાય એવું લાગે છે.
માની તમે ના ઓળખતા હજો. હું રાજભા પાછો, મારું નામ રાજભા.
હું ઓળખું રાજભા, બાજુવાળા ગોમના.
હું ના હું માથા બારે પાછો.
એમ માથા ભારે
હા
તમે ડોકા કાઢો, તું કોમ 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 કરવા દે.
આય
એટલે હું માથું બારું બારું સાઈડે.
અલા માથા ભારે ડોન ડોન ડોન.
એ તમે કોમ કરો હેડો, ચારસો રૂપિયા મજૂરી મળી જાય.
કાકા ભાઈ ને પાવર મત કરી પાછો, નકા હોય મોયા કાપી નાખ્યું.
એટલે
એ લાલજી, ઓય ઉમાય
કાકા મને બીવડાવે છે.
નહીં બીવડે, તમે કોમ કરો, હું થોડો ગોમતીને આવું છું, બહાર કોમ કરાવશે, આ ડોકા કઢાવરાવશે.
મોહન શું કામ કરાયું? સારું તમે જો હાડો.
હો, ભેગા વાતું કરવા બે જાશું.
હા હા તમે મારે કોક લેતા આવજો, કોક ખાવાનું લેતા આવજો, ભૂખ લાગી.
શું લાવવું હે? હારું હડો.
હા
હા હા હા હા.
એ કાકા બીડી લેતા આવજો, બીડી. હો ચીલ આવજો. બુલડોઝર બંડલ.
લાલ દોરા, લાલ દોરા.
ના બુલડોઝર બંડલ.
હા.
એ વગડો લે.
ચૂપ.
એ કોમ કરવા દે, ધમકી નહીં.
એટલે મારા કટકામાં આવ્યો તમારે કોમ નહીં કરવાનું?
તે કોમ
મજૂરી નહીં મળે, એક સેકન્ડ નહીં ઉભું રહેવાનું, એક સેકન્ડ.
કોમ કરવા આયા એટલે કોઈ માલિક નથી ગયો અમારો કોઈ.
આ કોણ છે લે આપણને કેવા વાળો?
શી યાર,
પકડજો. એ ઓ my,
અમે
તું કોણ લે અમન કેવા વાળો? હા
એ
હા
મારા કાકા ના બાજુ હમણાં આવે.
જા જા લઈ જા કાકા. હટ નથી મુઢા.
હા મારે છે, મારે કોમ તો ના કર્યું કોઈ નહીં, પણ મારે છે અમે શેનું સા શું કરશું? હું નહીં રહેવું જ હોય, રહેવું જ નહીં. કાગળ કે ત્યાંથી આવ્યા છે. હાલો ઘરે ભાદરા આવે આપડા.
હા
આ તો તૂટી જાય, નીકળતોય નહીં.
હું શું કહું, ઈ તો સક બળતો કેવું માર્યું પેલા મેં એને કાકાને ભાઈ પાવર કરતું તું તો પકડો હવે હેડો.
બબ્બર માર્યો, વધારે બોલતો તું મારા
તમે આલ્યા વળી.
બોડાડે કેમ પાછો આવ્યો?
એ વળી પાછા આવ્યા તમે.
તમે કેમ આ વળી?
મહેમાન
તમે વળી કેમ આ?
મજૂરી કરવા.
વાત કો તમે લાગે એવડું ભોળું આવે ને ના કે
દેખડું દેખડું.
એ
હા
કેટલી મજૂરી આલી?
ચારસો રૂપિયા બસ.
બસ.
ચારસો રૂપિયા હજુ કોણ કૂટો લે તમે?
તમે કેમ જતા રહ્યા તો? પચીસ સાલ તક કેમ જતા રહ્યા?
મને હજાર હજાર તો હાલ્યા હતા પેલા.
એવું છે
તો
હવે હોય ને પેલા હોકા જેવું લઈ ગયું. હાલે હાલી હોય
આ આ ભલ્યા ભલ્યા પાંચસો પાંચસો પેલા હાલ્યા બસ.
અરે લે
ફોન કરજો, ફોન કરજો, ફોન કરજો.
અલગ ના બતા બતા ના હોય.
અમે હશે
આ ભલ્યા એટલે એટલે
એ પેલે પેલી અડી દીધા, છૂટું બોલી લે.
આ બાજુ હોત ના.
આ બાડો વાત નાની વાત.
તો કોમ તો પડ્યો બે હાડો પેલા મારા જે બે હતું તમે
ના ના કોમ કરવા દો.
એ કુવા ઘેર ખાવા જાય એટલે પેલા તમે બેહો લ્યા.
એવું બે હજાર હું શું કહું, ચાર પાંચ ડોકા વખોડા.
લડે બે તો થોડી વાર વાત કરે.
ડોકા બોકા શોખ પડ્યા પણ વખોડા થોડા અમે કોઈ કોમ બેહવા આયા.
એટલે તો તો અરે આપણે મજૂરી નહીં લેવાડી લ્યા.
એવું છે, લડો તો
તું હા એ સતુબા, અરે કે હું લાવું
મો હલાય મો હલાય લાલ લાલજી કે મો હલાય.
ગેરંટી લ્યો.
એ લાલજી તમારે શું થાય?
હા લાલજી મારા ભાઈબંધ દોસ્તાર મારે એ થોડો ઓકા મોટો હમો ન રહેતો.
હું મારી એમ તો વાત હાચી તમારી.
કોઈ બેહવું છે કે બેહવું
ચોક સોય થઈ ગઈ.
તો એલા તો તમારા બાઈ મેલ્યો છે.
એ મહેમાન બા અમે નહીં હો પછી. એટલે સતુબા, આ મહેમાન તો બરાબર છે, બરાબર ગબ્બી ગયો મોઢાવાળા કોણ છે?
હા, એ પેલા પરોણા નતા કેતા રઘુ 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 કોક.
હવે એનું જેવું બોલો ડાબડી જેવું મોઢું છે.
સાચી વાત ના, અને વધારે બધું બા
ઉવે તો
બેહો કે ભાઈ બેહો લ્યા,
કોઈ બે
તું બેહો.
બે વળી અમે શું બે
ગોદડો પથરો મહેમાન
એટલે ગોદડું જેવો લાલજી નો બા મેલીને ગયો છે.
કી વાત હતી બ્યો હા
એ વાત સાચી. બેહો બે હા મળે બેહો, પણ
એટલે આઈકી લે રઘો
આ ઓમ મેળાય કોમ મેળાય. હા હા,
એ રેવા દે, તૂટી જાય.
ઓમ થાય કોમ થાય.
આ તો ચેટલાનું આવતું છે ને.
પોસઠ હજાર
હા
એવું તો શું કહું, હું ફિટ કર્યું મોય
શ્યામ છે.
ખાલી પોસઠ હજાર રૂપિયા છે ઓને.
એ સતુબા હળી ગયેલું છે ને, તૂટી જાય હમણાં.
પાંચ હજાર રૂપિયા ચાહી હાલશે. ચારસો ચારસો રૂપિયા મજૂરી કરે છે, પાંચ હજાર.
એટલે જ તો વાત છે. હવે સતુબા, આ ગબી જેવા મોઢા, આ ગબી જેવું મોઢું, આ પોસઠ હજાર નું એનો પોસ રૂપિયાનું મોઢું નહીં એના ગબ્બી ને તો.
હા, એ વાત હાચી ને.
એ મહેમાન કોણ છે તમારા?
હા
અરે
માર ભાઈ
કેમ આવા એટલે?
અગ્યા ભાઈ દે
અરે
બે શકલ મળતી નહીં પણ.
એ વાત તો કું તારી.
તો
આ મહેમાન થોડા વ્યવસ્થિત લાગે પણ પેલા ગબ્બી જેવા લાગે.
વાત આ પેલો ખબર એ પેલા આવે પેલું બબલુ ડબલું, એ પેલા બબલુ જેવો લાગે.
હા
અરે ભૂતો
ડબલું બબલું નહીં, અબલું બબલું.
એ રહ્યો એ રહ્યો ગબલુ જેવો લાગે.
આ ડબલું છે ને પેલું બબલું છે.
ડબલું બબલું ના હંભળાતું. આ ટકલો લક્કો જેવી વાતો કરે, આ ટકલા લક્કા જેવું લાગે કમ્પ્લેટ.
અને આ શું ઓવે ટકા લકાજો
મહેમાન આ તાલ કેમ કરાય?
હા
મને તો હયાનું આવે.
લા એમને લાગુ બાકી સિંગમ લાગુ છે.
બાપો દાતા રે હા, બાપો દાતા રે.
હવે હા
એ કિટકો એ કિટકો એ કિટકો સિંગમ વાળો તારે બાબારે ઉડા કર, તારે ઉડા કે ખબર પડે કે આવે.
હા,
લગજી લગજી મત કે ટાઈમ
આ ગબ્બી જેવો અવાજ લઈને જેવું ગીત ગાવે બોલો તો પેલો રાખ જ બોલે. વાહ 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 વાહ.
એ વાત હાચી તો પણ
મહેમાન વાત કુ તોલ તોલ ટકલો લખો.
એક નંબર લાગે, એક નંબર.
તો આ પેલું વોકું.
ઓ કઈ
એના કેના જેવું મોઢું આ ખબર? પેલી ટકલા લખમ પેલી ખલાડી નહીં આવી ખલાડી, એના જેવું લાગે.
ઉવે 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 ઈયું ઉવે પેલું શું કે અખરોટ અખરોટ ભેળું કરે ને હીર્યું હીર્યું ખલકુડી.
શેડો હલકુડી
કલપુડી ના કહેવાય એને યાર, એને શેળો કહેવાય, શેળો.
તો
શેડો શેડો કોટાળો બધા આવે નહીં.
તમાર ભાઈ એવા લાગી ના?
હા, આપણે જોવાથી
ઉવે તમે કેવા લાગો?
હમ લખો લાગો ને બાકો લખો.
ઉવે ઉવે
એક સાઈડ બબલુ જેવું મોઢું આવે, એક સાઈડ લખા જેવું મોઢું આવે. ટોલ લખા ઉપર જાય છે અને મોઢું બબલુ ઉપર જાય છે.
હા ઉવે
એમને હવે તમે જેમ બેઠા કામ ના કરવાનું.
નડો આપણે આગેવાને વાતમ પાડી દીધા.
હેડો હેડો ઉવે વાત આમ પાડો તમે યાર, ખબર નહીં પડતી.
ચલો
એ લગજી વાત એટલે આવી બધી શું વાતો હતી લ્યા?
હા પેલા તારી ઉડાવતા હતા.
શું કહેતા હતા
આ ડાબડી મોટો શેળા જેવું મોઢું છે જોવાને છે.
મને? અરે ઉડાડતા હતા તારે લ્યા.
તો હા હાલો બેઠા તારે બોલ.
એક વાત કહું, મને ને માતાજીના હું માન નાખવાનું.
ઓય આપણે છે ને હવે કોમ ના કરવા દેવું, ગમે તે થાય.
એ આજે વાત કોમ ના કરવાની.
પંગ પડાવ કોમ માં.
એ ઓય ઓય ઓય
એ વાત લ્યા
હા, કામ કરવા દો કે તમે મફતમાં બેઠા હો
કોમ કરવા દો ને યાર, મહેમાન જશે આ તમે યાર.
લે લાલજી કુવે જો આમ આવ લ્યા.
હા
એવું છે? આવો પર
બોલો લખા ભાઈ, બેહો બેહો. ઓય નહીં બેહવું યાર, તમે બેહો.
બેહો લ્યા. હવે બેહા તમે બેહો.
આ થોડું નેસું એ બે હજાર ટપકી પડી જાય ભોય.
ઉવે
નહીં મરી જાઓ, મરી જા હાથમાં લઈ જાય કે.
અલા એ હું શું કહું ખબર છે?
મન સીધા મન ખબર નહીં ભાઈ, તમે શું કહો મન?
એટલે બેહો બેહો બે લે પરણું બે
મને ઉભું રહેવું સારું લાગે.
તમારું ની મારું ની લ્યો તમે આ લ્યો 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 લ્યો.
એ
એ
નેતા નેતા નેતા.
બેહો લે બેહો.
એ મહેમાન તમારા ભાઈ સાથ છે ને?
હા
અલ્યા ડાબડી મોઢા
એ
એ લગજે એ લગજે.
અલા લડો મત, લડો મત, મારી વાત સાંભળો.
લે વાતો બધા સોરી તમે ડાયરેક્ટ લ્યા.
ભાઈ લાગ્યો નહીં કે
પેલા આપણે લે. અલા એ
ઓ તારી હોકા
એ વાત તું લ્યા.
લે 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 પડ્યો.
એ મોટા માથાળા માઈક મામા, એ મોટા માથાળા માઈક.
સાધુભા મારા ટોટિયો ભગાઈ ગયો.
હા હા લ્યા બાળા જેવું
કોટા વેટણા હવે માં કેડ બગઈ ગઈ.
હા
ગઈ ભેંસ પાણી में, ગઈ ભેંસ પાણી में, ગઈ ભેંસ પાણી में. યા યા એ એ વાત તો હે
અરે રામ મણકા ભગાઈ જા.
એ પેલો જેવું પડ્યા.
પેલું બોડાળ જેવું બધું બોડાળ.
અરે હું શું ખબર હે, આપણે મારશે ને જતા રે આપણે.
બોલ લે લે.
એ હે રે, ઓય ઓય જતા રે, ઓય ઓય લ્યા.
એ આબુ ને લ્યા. એ બોડાળ.
એ તમારું નખો જાય.
એ ઉભો, એ ઉભો ના ચાલ. ઓ બા, ભરો.
તમે વળી વળી પાછા જ્યાં જોશો.
અરે અરે, મારી ડોશી મને માર લાગશે, મારા પેરેન્ટ બગડી ગયું છે. મુજી ઉપર જઈને પછી ભટકી આવો ખોડો.
લ્યો હડો હવે કમ્પ્લીટ ચડજો.
તમે પેલા તમે પેલા તમે છો, હું આવો આમ ઝીંગમ ના કોઈ સનસનાટ કરતો.
આટલા સુધી આવી ગયો હું, આવી ગયો હડો, આવી જાઓ.
પકડો પકડો.
તમે મને પાડો ને તમે પાડો,
એ ઉભા રહો, ઉભા રહો બાબા.
પંટ પંટ થઈ ગયા આપી તો
કોઈ ભાત નહીં.
બધાને એક વાર હાથમાં પાડો.
આ શું વસ્તી દવા સાડી છે.
હા, બધાને હાથમાં પાડો પછી વાત એની.
હવે આઈડિયા કરવી પડશે મારે.
ઉઠો, એક બે ત્રણ કઈ ગયા. તમે ક્યાં ઊંડા ઊંડા લટકો છો? ઉભા તો
ઇન્સ્ટાગ્રામ કા સ્ટાર, સુપરસ્ટાર હીરો. અલે એ લખજી, તમે એ કેમ ગુંટી રાખો છો લે?
તારા બાનું નામ લખજી નહીં,
તો લખજી જેવા કેમ લાગો તમે?
આ તારા બાપ પડાઠ ભોય એટલે.
એ મને ખબર છે, ગોટાળા મારા લખજી સડી કે એટલે લખજી યાદ આવી ગયા. હા ઉપર, હા ઉપર.
ભંટ ભટકા ભરી હવે અમન.
રાજબા, તમે તો યાર જબર રહો મેં.
હા,
ઓ હો હો હો.
પડો
અલ્યા એ મને મને
કા મોટા
મને ભય પાડ્યો. આ કાકે હોય ને આ ચો લઈને આવ્યા છે આવા પ્રેમજી પ્રેમ. અને શું મજૂરી કરતા હશું હોય?
માર ડોશી હવારમાં લુગડો ધોયો તો
રાજભા, એ તમે ઓય મજૂર કરવા આવ્યા કે ઓય ગોટપડા ખાવા આવ્યા?
ગોટે.
એટલે ઓય શું તમે
અલે આ પેલો તારો કા મુઢો, પેલો ટાલરો ભાઈબંધ અને પેલો ગબ્બી મુઢો અમે ધક્કો મારી જતા રહ્યા.
પેલો લખો ટકલો.
આ લખોટો, ઓવે આ ટકલો લખોટો.
ઉવે ઉવે
ઉવે
અલ્યા એ તારું જાય તારું
અમને આરામ કરવા બે ભાઈ ધક્કો માર્યો હોય.
એમ.
ઉવે
પણ હું તમને નતો કહેતો એની બાજુ મત ચડજો. તો
બંધ કેડી હવે બટકા પારી અમન.
તો હવે તમે ઉપર ચડો હેડો, પેલા ડોકા તો વખોડ્યા નથી કે મને બંધ બેઠા રહ્યા.
અમે ચન્ના ઉપર ચડવાની કોશિશ કરે, સડી જ ન કહેતા.
એ રાજભા, રાજભા પાછા કેવા છે?
હીરો લાગી હોય હીરો.
હીરો હીરો
સાજણ મોરી રે.
જબરી ગઈ હતી. પેલો મુસાડું હવે
એમ ચડો હેડો ફટાફટ
આઈ ગયો, હું પહોંચી ગયો.
હે થોડો તમે મૂકી દઉં.
એમ.
સાજણ મોરી રે, સાજણ મોરી જેઠા ઉપર સડ્યા, સડતે સડતે પાડ્યા રે, હટ્યા બુડા બુડા
એ લાલજી, એ હું કરે છે તું? એ તને ડોકા કાઢવા મેલ્યો છે કે મસ્તી કરવા મેલ્યો છે?
એ કાકા
તાર મોઢા તને શું કરવા બોલાવે છે?
અરે આપણે બે મળતા મળતા હોય ને સુધી મળતા
ના, ઉપર આવશે, ઉપર આય, ઉપર આય તું.
પણ ના આવી રહ્યા, મળવા જવું પડે આપણે.
હા આવે
પેલા વાજ્યું છે પણ હાથ પકડો, મારા હાથ પકડો, મુએ હાથ પકડો.
તું તું લે, તું લે.
જોર લગા ગઈ.
આય જાવ.
અરે પડો લે.
આ દુશ્મન.
કાકા, એ કાકા, આ તું કોમે નહીં આવ્યો હોય, તું રમાડવાના આવ્યા છે હોય ને તું?
પડ્યા પડ્યા.
લાલજી, તું બહાર ઘર ધણી થઈને કોમ કરાવતો નથી હોય, રાયડો ભરવા લાયા હોય.
એ કાકા, હું થોડું કીધું તું કે કોમ કરજો મત હું ના બા.
એ
પેલો લખો.
શાંતિ રાખો, અમે હોય કશો.
વાત અબાજ તારા પેલા બે બુડાડિયા લઈને આઈની અમારી હાલત
હા, તું કઈ લઈને આવ્યો હોય?
એ કાકા, હું કોઈ નહીં લીધો.
હાલત તો જો.
મન તો આ તો મારી કુટી મન તો કાઢે, હું જતો જતો.
હાલ પૈસા કાઢ્યો છે, આપણે નથી કોમ કરાવવું. તું પૈસા
આ હું તો મન તો ગોઠવા નતા બે જણા.
એક પેલો હોકા મુઠો અને એક પેલો બોડાડીયો ટાળો.
લાડો પૈસા લાવો, પૈસા પૈસા આપણે પૈસા લેવાના.
આ કેવા હાલત. હા, લાવો પૈસા લાવો.
હાલ પૈસા, હાલ કોમ કરાય.
હું છે ને મારા છે ને પૈસા
હેડો હેડો.
ના, ફોન પેલે કરો. અરે ફોન લાય ને, ફોન પેલે કરો, તમને હાલ પૈસા.
પૈસા લાવો.
મારા પાસે ફોન પ્લે બોન પ્લે નહીં કોઈ.
ફોન લાય, મારો ફોન લાય. લે લે, ફોન કર, ફોન આલું, લે લેજો ભાઈ.
મારા પાસે ફોન નહીં, અમારા બે પાસે ફોન નહીં.
નંબર લખો, નંબર લખો.
તો કાકા એમ ના હોય બરોબર.
સી પૈસા હાલ ખાલી ઓછી.
ઓય
આ મજૂરી કદી ના જોવી આપણે ખેતરમાં.
કાકા, હું તો પેટી લઈને આવ્યો તો હગાવા.
હા, હળગાવાનું આવે છે, હળગાવાનું આવે છે.
પૈસા આલો ને પૈસા એટલે મારી નાહી જાબી મારા બધા લીધા કે ના હોય.
હા મારવા જ છે મારે. ઓવે હો
હાથ કરો, હાથ હાથ ના હું આલુ કાકા, હાથ કરો, હાથ
લે પૈસા મને ગણીમાં આલું. કેટલા હાલે છે?
આલુ પણ એક બે આ રૂપિયો મારો.
એ
એટલે શું હે?
તારે બે રૂપિયા.
મજૂરી પકડ પકડ. શું આલ્યું નથી આલ્યું?
એ કાકા,
હાલો પૈસા હાલો, પેલા લડો મત તમે, પૈસા હાલો શું
અલા પૈસા લા.
પૈસા પૈસા કાઢ નાખા તારા ભત્રીજાને મારું.
બોલ, ના નંબર બોલ,
નંબર ના પણ ઈ ના મળી હાલ.
નંબર બોલ.
નંબર નવ્વાણું
એ કાકા, મજૂરી છે
નવ્વાણું બારસો સિત્તેર આઠસો એસી.
બારસો સિત્તેર આઠસો એસી. હોવે નાખો.
આયા
આવી ગયા ભાઈ, આવી ગયા.
આઈ ગયા તો વાત કર ભાઈ આપો.
હોવે
હવે શું છે?
વાત કહો.
હું શું કહું,
હા
હા પૈસા
ફરી વળો
વાત કહો આપો.
આવ્યા છે, હવે તમે નીકળો.
વાત કહો.
હવે હવે લડાવવાની થોડું આમ યાર.
મારે.
કાકા.
હું ફોન લીધો.